અને હવે વાત રોગચાળાથી ચિંતાની. સુરત શહેરમાં વરસાદના ટૂંકા વિરામ બાદ રોગચાળો વકર્યો છે. બાળકોના વોર્ડમાં બેડ ખૂટી પડ્યા છે. રોજની ત્રણસો જેટલી ઓપીડી આવી રહી છે, જ્યારે એક બેડ પર બે બાળકોને સારવાર અપાઈ રહી છે. સારવારનો વીડિયો પણ વાયરલ થયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં એક યુવાનનું ડેન્ગ્યુ અને એક યુવાનનું તાવથી મોત થયું છે. તો પાણીજન્ય અને મચ્છરજન્ય રોગોમાં પણ વધારો થયો હોવાનું તબીબો જણાવી રહ્યા છે. ત્યારે રોગચાળો વકરતા સુરત મનપા તંત્ર દોડતું થયું છે.
વરસાદની પરિસ્થિતિના લીધે, પાણી ભરાવાના લીધે પાણીજન્ય રોગો જેવા કે ઝાડા ઉલટીના કેસો, મચ્છરજન્ય રોગો, ડેન્ગ્યુ, મલેરિયા જેવાના કેસો, શરદી, ખાંસી, તાવના કેસો પણ ઝડપથી વધી રહ્યા છે. એ હિસાબે અત્યારની પરિસ્થિતિ પ્રમાણે એક બેડ પર બે બાળકોને પણ સારવાર અત્યારે અપાઈ રહી છે.